કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો જો અમારા ધ્રુવીબેન તૈયાર થઈ ગયા છે. ધ્રુવી તૈયાર થઈ ગઈ બટા? ક્યાં જવાનું છે આપણે? દ્વારકા જવાનું? કોને કોને જવાનું? મને લઈ જઈશ? નહીં લઈ જા તાર મમ્મીને? તો તું એકલી એકલી જઈશ? હે, મને લઈ જા ને. કેમ? પપ્પાને તો લઈ જા બટા. જે જે કલા જવાનું, કોની આગળ જવાનું દ્વારકા? ના, કોણ છે દ્વારકા? કાના ભગવાન છે. એમ તને બોલાવે છે ને? કોણ બોલાવે? કાના ભગવાન બોલાવે છે. તો પપ્પાને તો લઈ જા, પપ્પાને કાના ભગવાન બોલાવે છે. કાના ભગવાન. આમાં કે બધા તમે પણ આવજો, કે બધા આવજો, તમે આવજો દ્વારકા. ટાટા કહી દે, ઓકે કહી દે, લાઈક કરો, આમ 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 કરી દે, લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe.